બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, નવું ભજન છે, જોરદાર ભજન છે, એમ કે નવું સાંભળવાથી તમને મજા આવશે. તો ચાલો આપણે બોલીએ. હે મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. તમને લાગશે ભજનનો રંગ, ભજન મારા એવા છે. મારા ભજનમાં ગણપતિ આવે છે, મારા ભજનમાં ગણપતિ આવે છે, સાથે રિદ્ધિ સિદ્ધિને લાવે છે. મારા વિઘ્ન દૂર થઈ જાય, ભજન મારા એવા છે. મારા વિઘ્ન દૂર થઈ જાય, ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં શિવજી આવે છે, સાથે ગણપતિને લાવે છે. ત્યાં યજ્ઞ રૂડા થાય, ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં રામચંદ્ર આવે છે, સાથે સીતાજીને લાવે છે. ત્યાં રામધૂન લગાય, ભજન મારા એવા છે. ત્યાં રામની ધૂન ગવાય, ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં શ્રી કૃષ્ણ આવે છે, સાથે રાધાજીને લાવે છે. ત્યાં બંસીના સુર સંભળાય, ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. ત્યાં રાસ રૂડા રસાઈ છે, ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં રામદેવ પીર આવે છે, સાથે નેતલ દેવીને લાવે છે. ત્યાં જ્યોતિના દર્શન થાય, ભજન મારા એવા છે.
ત્યાં જ્યોતિના દર્શન થાય. ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં સંતો ભક્તો આવે છે, ત્યાં નિત્ય નવા ભજન ગવાય. ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. તમને લાગશે ભજનનો રંગ, ભજન મારા એવા છે. તમને લાગશે ભજનનો રંગ, ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક, શેર કરજો અને નવું ભજન છે ને જોરદાર, સાંભળવાથી તમને મજા આવશે. રાધે રાધે.